ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા તેમજ તેમના પત્ની અને અન્ય સાત વ્યક્તિઓ વિરુદ્ધ ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં વન કર્મી ઉપર હુમલો અને પૈસા માંગવા બાબતે પોલીસ કેસ નોંધાયો હતો આજ રોજ ચેતર વસાવા સહિત અન્ય આક્ષેપિત બાકી વ્યક્તિઓ ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા કુલ સાત વ્યક્તિઓ ની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે ચોવીસ કલાકમાં કલાકમાં ઇન્વેસ્ટિગેશન કરી કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેવું નિવેદન ડીવાયએસપી સરવૈયાએ આપ્યું હતું ડીડિયાપાડાના ધારાસભ્ય ચિતર વસાવા તેમજ તેમની સાથેના આક્ષેપિત વ્યક્તિઓ છેલ્લા ઘણા સમયથી પોલીસ પકડથી દૂર હતા અને ભાગડું જાહેર થયેલ હતા ત્યારે આજરોજ પોલીસ સ્ટેશનમાં હાજર થતાં પોલીસ દ્વારા કેવી કાર્યવાહી કરશે તેવા પ્રશ્નોના ઉત્તરમાં સરવઈએ જણાવ્યું હતું કે આરોપીઓ આજે હાજર થયા છે પોલીસ દ્વારા જરૂરી ઇન્વેસ્ટિગેશન કરી ચોવીસ કલાકમાં કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેમજ જરૂર જણાય રીમાન પણ માંગવામાં આવશે અને જરૂર જણાશે તો અન્ય કલમોનો પણ ઉમેરો કરવામાં આવશે તેમ તેઓએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું ઉત્તરવાનું આપણે સામેથી સરેન્ડર થવા માટે આવ્યા છે અને સરેન્ડર થઈશું મને બધાને કહેવા માંગુ છું હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે આખા ગુજરાતના નવ યુવાનો માટે શિક્ષિતો માટે શોષિતો માટે પીડિતો માટે તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે

સરકાર જાણી જોઈને આરોપીમાં અત્યારે ચિતરી રહી છે આ જે ચિતરવાનું કામ થઈ છે એના વિરોધમાં છે એટલા માટે તમે જોઈ શકો છો કે ડેડિયાપાડાની અંદર અત્યારે સામાન્ય રીતે મોટી મોટા પ્રમાણ મોટા પ્રમાણમાં આદિવાસી સમાજ હોય કે અન્ય તમામ જે વર્ણ છે એ વરણ હાજર થઈ અને ક્યાંક ને ક્યાંક ડેડિયા જે ચેતરભાઈ વસાવા છે એટલે કે જે જનપ્રતિનિધિ છે એના સમર્થનમાં જે આખું ડેડિયાપાડા છે એ ઉભરી આવ્યું છે જનતા ખાસ કરીને જોવા જઈએ તો સામાન્ય રીતે ચેતરભાઈ વસાવા ફક્ત આદિવાસી જોવા જઈએ તો એને તમામ જે યુવાનો હોય તેના પણ પ્રશ્નો ઉઠાવ્યા છે જ્ઞાતિ જાતિ ધર્મ જોયા વિના જે પણ અન્ય મુદ્દાઓ હતા સામાન્ય જનતાને જે મુદ્દા હતા એ તમામ પ્રશ્નો નિરાકરણ માટે એને પ્રયત્નો કર્યા છે અને બધી જ બાબતોમાં જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક અત્યારે જે જનપ્રતિનિધિ કહી શકે કે જન નેતા હોવો જોઈએ તો જનનેતા તરીકે હંમેશા ઊસી આવ્યા છે અને પોતાની વાત એ હંમેશા દમદારથી એ રાખતા આવ્યા છે અને પોતાનો પક્ષ પણ એ એકસો છપ્પન જે સરકાર છે એની સામે પણ અત્યારે પોતાની વાત મૂકતા આવ્યા છે પોલીસ દ્વારા ખાસ કરીને જો પ્રકારની એને હેરાનગતિ કરવામાં આવશે કોઈ પણ અડચ ઉભી કરવામાં આવશે તો ચોક્કસપણે અમે આગળના સમયમાં જો અમારે પોલીસ તંત્ર એટલે પોલીસ ચોકીનો પણ જો ઘેરાવો કરવાનો અમે પણ જયારે પાછા નહીં પડીએ કેમ કે ચેતરભાઈ વસાવા જે સામે ચાલીને પોતાની વાત રજૂ કરવા માટે આવી રહ્યા છે અહીંયા કોઈ ધરપકડની વાત નથી એ સામે ચાલીને પોતાની વાત મૂકી રહ્યા છે એને વિડીયોના માધ્યમથી પણ કહ્યું છે અને જ્યારે પોતાની વાત વિડીયોના માધ્યમથી જાહેર જનતા સમક્ષ રાખી હોય પોલીસ તંત્રને પણ એને સંબોધીને કહ્યું છે કે ભાઈ હું આવી રહ્યો છું મારી વાત રાખવા માટે જે અહીંયા ખરેખર સાચી ઘટના બની છે ઘટના તમને ઉદ્દેશ્ય તમને જે કહી શકાય ખોટું બ્રિફિંગ કરવામાં આવ્યું છે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે તો એમાં અમે અમારો પક્ષ પણ રાખવા માગે છે એ જનપ્રતિનિધિ જે કોઈ આલતુ ફાલતું વ્યક્તિ નથી કોઈ આલીમવાલી વ્યક્તિ નથી એ જનપ્રતિનિધિ છે જ્યારે સામાન્ય જનતાનો એને કહી શકાય કે સાથ સહકાર છે ત્યારે એ સામાન્ય જનતાના સાથ સહકારથી પોતાની વાત કરવા તારીખ બે અગિયાર બે હજાર ત્રેવીસ ના રોજ ધારાસભ્ય વસાવા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ લીડીયાપાડા પોલીસ સ્ટેશનમાં અને પૈસા પડાવવા અંગેનો ગુનો નોંધવામાં આવેલો જે અનુસંધાને આજ દિન સુધી તેઓ ધરપકડથી બચી પોતાનો બચાવ કરી અને ફાગલા ફરતા હતા નાસ્તા ફરતા હતા એ અનુસંધાને આજે ગુનાના કામે દેવંત કામલતા રોહણિ નરેન્દ્રભાઈ માઈક જવા દો ને અવાજની કાયદેસરની કાર્યવાહી ચાલે આજે અન્ય એમના સાથેના આરોપીઓ પણ હાલ આવ્યા છે એનું સંसंधान એમની પૂછપરછ કરી અને બાદ ધરપકડ કરવાનો આવશે કોર્ટની માઈક સાઈડ જવા દેજો ધરપકડ બાદ ઇન્ટ્રોગેશન અને જે છે એ પૂર્ણ કર્યા બાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે હાલ એ બાબત નહીં જણાવી શકું આપને સર જે ધારાઓ લગાવવામાં આવી છે તેની અંદર હવે ચૈતર વસાવા પોતે છેલ્લા દોઢ મહિનાથી ગાયબ હતા તો એ પણ એડ થશે કે નહીં થાય એ બાબતે હાલ સૌપ્રથમ તો ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ઇન્ટ્રોગેશન દરમિયાન જે બાબતો અમારા ઇન્વેસ્ટિગેશનમાં ધ્યાન ઉપર આવશે એ અનુસંધાને અન્ય ધારાઓ લાગુ પડતી હતી કેટલા આરોપી આજે હાજર છે અન્ય ત્રણ આરોપીઓ પણ આવી ગયા છે એ લોકોની ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે ટોટલ સાહેબ કેટલા આરોપી પથ્થર અત્યાર સુધીમાં સાત આરોપી થઈ ગયા છે સર આજે જે અહીંયા પોલીસ સ્ટેશનથી આવીને ઝપા ઝપીના ને ક્યારે તો એનો અલગ કોઈ ફરિયાદ થશે કે હાલ તો અમે એમને અરેસ્ટ કરી અને અમારું ઇન્વેસ્ટિગેશન અનુસંધાનની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને એના બાબતે ફર્ધર ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થાય બાબત ત્યારબાદ એના બાબતે આગળ નિર્ણય લેવામાં આવશે સર કઈ કઈ રિમાન્ડ કેટલા દિવસ માગવામાં આવશે અને હજી તો અત્યારે જ હાલ ધરપકડ થઈ છે તો ચોવીસ કલાક ની પોલીસ કસ્ટડીના સમય બાદ આ બાબતે નિર્ણય લઈ શકાશે